આ ફોર્મ ફોર્મ બી માર્યું છે આપણે કેરેટમાં, કારણ કે પેલું કેરા સોલાઈ ના જાય, સેફટી માટે, કેરાના કે કેરા સોલાઈ ના જાય એના માટે.
સેફટી માટે. હા,
તો પેકિંગ બી હું બતાડું. જો વોશ આવવાથી થાય છે, એકદમ ફ્રેશ કેરા. કટિંગ કરો કેરા. આ છે રોનકભાઈ અમારા કટર. દેખો તો કેરા કેટલા ફ્રેશ દેખાય છે. કટિંગ કરે જો,
ચલો.
આ કટિંગ કરીને, દંડાથી કટિંગ કરીને કેરા છૂટા પાડીને.
खैर आओ यार, सैनिटाइजर के नशे करना बंद करो और शुरू करते हैं बिना किसी बकचोदी के।
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં જ છું. ને આજે આપણે આવી ગયા છે કેરા ભરવા માટે, હું અને અમારા બધા ફ્રેન્ડ જોડે. કેમ કે આપણું આ રોજનું કામ છે કેરા ભરવાનું, તો અમે આવી ગયા છે કેરા ભરવા અત્યારે. તો આપણે ખેતર તો પહોંચી ગયા છે ને જો આપણે યુનિફોર્મ બી બદલવાનો છે, કેમ કે આ કપડાં આપણા બગડી જશે, એટલે આપણે કેરાના કપડાં અલગ છે. ને હું બતાડું કેરા, આ છે વાડી કેરાની. હમ જો કેરા કેટલા મોટા મોટા લૂમ છે, દેખો ફ્રેશ માલ, એક નંબર કેરા, પાવરફુલ. આવા કેરા તો કઈ જોવા નહીં મળે. હું કેવું પ્રકાશભાઈ તમારે?
બસ આ કાચા કેળાથી બહુ શક્તિ મળે છે મને.
હા, કાચા કેરા ખાવામાં બી મજા છે. હા, એવું નથી કે કાચા કેરા ના ખવાય, કાચા કેરા બી અમે બહુ ખાઈએ છીએ, શેકીને બી ખવાય, મસ્ત લાગે. એટલે આજે આજે આપણે આવી ગયા છે કેરા ભરવા માટે.
તો તો ગાઈસ, અમારા યુનિફોર્મ છે, આ યુનિફોર્મ છે અમારા.
આ છે અમારો યુનિફોર્મ.
આજે અમને અત્યારે બદલીને કામ સ્ટાર્ટ કરવામાં આવશે અમારું.
હા, ગાડી આપણી એપાઈ પડી છે. ગાડી આપણી આઈસર લઈને આવ્યા છે અમે ગાડી ભરવા, પણ એ ગાડી અંદર આવી નથી, એટલે અમે લઈને આવ્યા છીએ ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં અમે કેરેટો ભરી, પછી તે એમ કહેવા જાય તો અમે એને ક્રોસિંગ કહીએ છીએ, ક્રોસિંગ કરવાનું. તો ક્રોસિંગ કરવા માટે આવ્યા છે ટ્રેક્ટર લઈને. ટ્રેક્ટરમાં કેરેટો છે, એ બી તમને હું બતાડીશ. આપણે કેવું ભરીએ છીએ, શું કરીએ છીએ, વોશ કરીએ છીએ કેરા, એ બધું તમને બતાડીશ. તો બને રહેજો બ્લોગમાં. ત્યાં લગીને આપણે યુનિફોર્મ ચેન્જ કરી નાખીએ. આપણે તૈયાર થઈ ગયા, કેરાનો યુનિફોર્મ યુનિફોર્મ આપણે પહેરી લીધો ને આપણે માથે સેટકી બાંધી દીધી છે. તાપના દખે આગળ થોડું બપોર થશે તો તાપ બી બહુ લાગશે. અત્યારે તો વાગી રહ્યા છે સવારના દસ ને આપણે આવી ગયા ખેતર છે. ને ગાડી આવે એવી નહીં, એટલે આ રસ્તો બહુ સાંકડો છે, એટલે આપણે ટ્રેક્ટરમાં ભરીને આવ્યા છે કેરેટો, કારણ કે રસ્તો બહુ સાંકડો છે, એટલે આપણો આઈસર અહીં આવે એવો નહોતો, એટલે આપણે ટ્રેક્ટરમાં ભરી આવ્યા છે. ને ખેતર આવી ગયા આપણે. આ રહ્યું આપણું ટ્રેક્ટર, એક નાનું છે, મોટું ટ્રેક્ટર બી આવે એવું નહોતું, બાકી મોટું ટ્રેક્ટર લઈને આવત. ને આ છે આપણા કેરેટો. ને આ ત્યાં પ્રોસેસ ચાલે છે પુલા તોડવાનો.
હમ હા, ચાલે છે.
આ બોલો.
એટલે તો આનો અહીંયા કરી આપણે આપણા કેરા કટિંગ થઈને વોશ થશે, પછી કાંટો થશે, પછી ગોઠવવામાં આવશે.
ચલો, આ રીતના ગાઈસ, આ રીતના જે સફાઈ થશે.
ને અત્યારે તો પહેલાં આપણે ફૂલા તોડવાના છે એના, કારણ કે એના લીધે કેરા થોડા સારા દેખાય એટલા માટે એના ફૂલા અમે તોડી નાખીએ છીએ અહીંયા આગળ.
આ પુલિયા તૂટે છે. આ સફાઈ સારું, પ્રોડક્ટ સારું દેખાય, માલ સારો દેખાય.
તો કેરું આવું ફ્રેશ દેખાય, જો કેટલું મસ્ત લાગે છે કેરું.
તો આ છે વોશ.
આ છે વોશ, કેરા વોશિંગ કરવા માટે કેમિકલ નો યાર, ખાલી કેરા વોશ થાય એના સાફ ચોખ્ખા દેખાય એટલા માટે ખાલી વોશ છે ભાઈ, બાકી કેમિકલ બેમિકલ નહીં.
આનો ફૂલ પ્રોસેસ આવો આ બધું.
એવું ના વિચારતા તમે કે કંઈ કેમિકલ હશે. ને આપણે આવી ગયા છે કેરા અહીંયા આગળ. અમારા જે મજૂર છે તે કરે છે ને અમે અહીંયા આગળ કેરા ભરશું, તો કેરા ભરશું તે બી તમને અમે બતાડશું તો કેવી રીતે અમે એનો પ્રોસેસ કરીએ છીએ. તો અરે આ કેરાના એના ફૂલા તોડીએ તો કેરું એકદમ ફ્રેશ લાગે છે. ફૂલાવાળું દેખો કેવું લાગે છે, ને ફૂલા તોડ્યા પછી મસ્ત ફ્રેશ થઈ જાય છે કેરું, એટલા માટે. તો બને રહેજો બ્લોગમાં, તમને બતાડું કે કેવા આપણે વોશ કરીને કેરા ભરીએ છીએ એ બી તમને બતાડશું.
સુંદરતા વધી જાય છે આમાં.
તો આપણું બીજું ટ્રેક્ટર બી આવે છે, બે ટ્રેક્ટર લઈને આવ્યા છે, કારણ કે એક ટ્રેક્ટર લઈને આવત તો બહુ આખો દિવસ નીકળી જતો, સાંજ પડી જતી અમારી, તે બી અમારો મેન ના પડતો, એટલે અમે બે ટ્રેક્ટર લઈને આવ્યા છે આજે. તો આપણું આ બીજું ટ્રેક્ટર બી આવી ગયું છે. તો આજે બીજું ટ્રેક્ટર આપણું આવી ગયું, કારણ કે આઈસર તો આવો એવો નહોતો એટલે અમારે ટ્રેક્ટર લઈને જ આવવું પડે એવું છે, એટલે અમારું ટ્રેક્ટર આવી ગયું છે. આ મારા મજૂર બેઠા છે, જયેશભાઈ, રાહુલભાઈ ને રોનકભાઈ.
અમે આવી ગયા છે ટ્રેક્ટર લઈને.
અંદર જવા દેજો.
અમે આવી ગયા છે મિત્રો, અમે બીજું ટ્રેક્ટર લઈને અત્યારે ફટાફટ.
આઈસર આવે એટલે નતો, એટલે અમે ટ્રેક્ટર લઈને આવ્યા.
હાય મિત્રો.
તો કેરા ભરવાનું શરૂ કરીએ, બતાડીએ તમે અમે કેવી રીતે કેરા ભરીએ છીએ. બનાવી રહેજો બ્લોગમાં.
ના ના,
કટિંગ કરો કેરા. આ છે રોનકભાઈ અમારા કટર. દેખો તો કેરા કેટલા ફ્રેશ દેખાય છે.
વિડીયો બનાવીને ફોટા બનાવીને નાખી દે લાલભાઈ.
કટિંગ કરે જો,
ચલો ગાઈસ, મેં શું કર્યું?
આ રીતે કટિંગ કરીને દંડાથી કટિંગ કરીને કેરા છૂટા પાડીને પાણીના એમાં વોશમાં નાખે છે ફ્રેશ થવા, કેમ કે એના ઉપર કાદો બાદો હોય, ચીકાશ હોય એ નીકળી જાય, એના માટે અંદર ટબમાં નાખે છે.
ના ના, એ તો મેં કઈ આમાં ટાઇટલ
જો કેટલો સ્ટાન્ડર્ડ કેરું છે.
પછી
બધા પાણીમાં વોશ થઈને અમારા હિતેશભાઈ પેકિંગ કરશે, તે બી તમને બતાડું મેં.
ચલા તમારા બ્લોકમાં તો અહીંયા હેલ્પ.
આ ફોર્મ ફોર્મ બી માર્યું છે આપણે કેરેટમાં, કારણ કે પેલું કેરા સોલાઈ ના જાય, સેફટી માટે કેરાના કે કેરા સોલાઈ ના જાય એના માટે.
સેફટી માટે. હા, સેફટી માટે.
તો પેકિંગ બી હું બતાડું. જો વોશ આવવાથી થાય છે એકદમ ફ્રેશ કેરા, ઉપરથી કાદો હોય તે હટી જાય છે, બધું હટી જાય એનું. આ અમારા રોનકભાઈ કટર છે, તે અંદર કટિંગ કરી કરીને ટબમાં નાખશે, પછી અમારા હિતેશભાઈ એને પેકિંગ કરશે. વોશ થઈને આવું કમ્પ્લીટ ફ્રેશ થઈને વોશિંગ કરીને પછી કેરા આગળ જાય છે. જો જો પેકિંગ થઈ ગયું, આવું પેકિંગ થાય છે. હવે ઉપર જશે. અને અમારા અઢાર કિલોની ભરતી છે એટલે વીસ કિલોનું કાટલું છે અને બાવીસ કિલો બે કિલોનું કેરેટ છે, એટલે માઇનસ કરીને અઢાર કિલો ભરતી થાય છે અમારી કેરેટમાં. પછી આ કેરા જશે અહીંથી પેકિંગ કરીને અમે ટેમ્પામાં ભરીને આખું પેક થઈને જશે અમદાવાદ. અમદાવાદમાં કોલ્ડ સ્ટોરમાં નાખશે, પેકિંગ કરીને પાકા થઈને પછી અમદાવાદમાં વેચાશે.
ઉપર પેલાનું પતી જાય.
તો તે બી જુઓ એકદમ ફ્રેશ કેરા. આવા કેરા તો અમે રોજ ભરીએ છીએ ને તે બી નહીં આવ્યા, આજે મસ્ત કેરા છે, દેખી શકો છો તમે,
ગાડી પ્રમાણે કેળા છે ભાવેશભાઈ, ગાડી પ્રમાણે.
હા.
આ હાઈ ક્વોલિટીની ગાડી આવી છે આજે આપણી પાસે.
મસ્ત કેરા છે. તો તમારે એનો પેકિંગ કરીને અમે જેનો પ્રોસેસ છે કટિંગ કરીને કેરેટમાં અમે કેવી રીતે ભરે છે તે તમને બતાડું. શોર્ટ વિડીયો બને રહેજો બ્લોગમાં. હેલો ગાઈસ, તો ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ ને આપણે પહોંચી ગયા ઘરે. આ છે આપણી ગાડી ભરાઈ ગઈ ને હવે પહોંચી ગયા ઘરે. હવે સીધા જશું ઘરે, નાસો વસો ફ્રેશ કરીને ખાવા માટે કેળા લાયા છે.
અમે લઈ આવ્યા છે કેળા, કેળા ભાખરી, કેળા ભાખરી લઈ આવ્યા છે અમે.
મળીએ એક પાછા નવા બ્લોગમાં. બ્લોગને એન્ડ કરીએ, મળીએ બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિલીએ નવા એક બ્લોગમાં. તો ટાટા બાય બાય. એક ત્રણ કૂતરા, નાના કૂતરા, મોટા કૂતરા બહાર દોડ્યા. તો આપણું ટિફિન ને થેલી, કપડા બપડા, યુનિફોર્મ બદલી નાખ્યો, જઈએ આવે ઘેર.
ટિફિન એવું ને એવું આજે ભૂખું કામ કર્યું.